સાબરકાંઠામાં લગ્નના કાયદામાં સુધારાની માંગ સાથે સાબરકાંઠા જિલ્લામાં હવે આંદોલન ઊભું થયું છે. વાત છે કે ભાગેડુ લગ્ન પ્રથાની, જેનાથી માતા-પિતાને થતી પારાવાર પીડા પીડાની. આ પ્રથાને ડામવા માટે આજે હિંમતનગરમાં અઢાર સમાજના હજારો લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. તેમની સ્પષ્ટ માંગ છે કે લગ્નની નોંધણીના કાયદામાં સુધારો કરીને તેમાં માતા-પિતાની સંમતિ ફરજિયાત કરવામાં આવે. કેવી રીતે આ મુદ્દો હવે એક જન આંદોલન બની રહ્યો છે, જોઈએ આ ખાસ અહેવાલમાં. સાબરકાંઠાના હિંમતનગરમાં આજે પાટીદાર, ચૌધરી સહિતના અઢાર જેટલા સમાજના આગેવાનો સહિત લોકો એકઠા થયા હતા. આ એકત્રીકરણનો હેતુ હતો ભાગેડુ લગ્ન ભાગેડુ લગ્ન પ્રથાના પગલે માતા-પિતાને થતી મુશ્કેલીઓનો વિરોધ કરવો. સમાજના લોકોએ શહેરના નક્કી કરેલા માર્ગો પર ભારે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજી હતી. તેમની ફરિયાદ છે કે દીકરીને લાડથી મોટી કર્યા બાદ જ્યારે તે માતા-પિતાની મંજૂરી વગર જ લગ્ન કરી લે છે, ત્યારે પરિવારને સમાજમાં મોટી તકલીફનો સામનો કરવો પડે છે. આ પ્રથાને અંકુશમાં લેવા માટે સમાજના આગેવાનોએ કાયદામાં સુધારા લાવવાની માંગણી કરી છે. સાથે મોટા ભાગના સમાજમાં દીકરીઓ અધર સમાજમાં પ્રેમલગ્ન કરતી હોય છે, જેને પગલે સમાજમાં દીકરીઓ અછતની સાથે પ્રેમલગ્ન સમયે સાક્ષી સહિત માતા-પિતાની સહમતિ ફરજિયાત કરવા માટે આવેદનપત્ર અપાયું છે. બાઈટ શ્રદ્ધાબેન પટેલ, મહિલા આગેવાન. બાઈટ પરેશભાઈ પટેલ, ઉમિયા સમાજ પ્રમુખ. રેલીમાં જોડાયેલા સમાજોની મુખ્ય માંગણીઓ છે કે લગ્ન નોંધણીમાં માતા-પિતાની સહી ફરજિયાત, લગ્ન નોંધણીના નિયમોમાં ફેરફાર કરીને તેમાં દીકરીના માતા-પિતાની સહી ફરજિયાત બનાવવામાં આવે. સ્થાનિક સ્તરે દીકરીના લગ્નની નોંધણી તેના ગ્રામ પંચાયત અથવા શહેરી વિસ્તારમાં શહેરી વિસ્તારમાં જ થવી જોઈએ. સાથોસાથ પ્રેમલગ્નની નોંધણી સમયે જરૂર પડતા સાક્ષીઓ ચાલીસ વર્ષથી ઉપર ઉપરની વયથી ઉપરના હોવા જોઈએ. અઢાર વર્ષના આગેવાનો સહિત લોકોએ બેનરો સાથે ભારે સૂત્રો કર્યા હતા અને સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે પ્રેમ લગ્નના કાયદા સુધારા કરવા માટે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. બાઈટ ભગવતીબેન પટેલ, મહિલા આગેવાન. હિંમતનગરમાં વિવિધ સમાજ દ્વારા યોજાયેલી આ રેલીએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે માતા-પિતાની મંજૂરી વિના થતા લગ્નને અટકાવવા માટે હવે સમાજ જાગૃત થયો થયો છે. લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માટેનું આ આવેદનપત્ર સરકારને મળ્યું છે. હવે જોવાનું એ છે એ રહે છે કે આ બાબતે કાયદાકીય સ્તરે શું પગલાં લેવા લેવાય છે.
આજની જે ભાઈ બહેનોની જે રેલી નીકળી છે તેમાં અઢારે અઢાર સમાજો જોડાયેલા છે અને ભાગેડુ લગ્નના વિરોધમાં અમે આ રેલી કાઢી છે. જે દીકરીઓ ભાગી અને લગ્ન કરે છે એ પોતાની દીકરીની પંચાયતમાં જ લગ્ન થાય અને મા બાપની સહીથી જ થાય, અને જે સાક્ષીઓ હોય એ પણ ચાલીસ વર્ષથી ઉપરના હોવા જોઈએ અને પોતાના જ વિસ્તારના હોવા જોઈએ એવી અમારી માગ છે. કારણ કે પોતાના સમાજના દીકરાઓ બાકી રહી જાય છે અને દીકરીઓ બીજા સમાજમાં લગ્ન કરે છે. જો મા બાપને સૌથી પહેલાં જાણ કરવામાં આવશે તો આ અમે રોકી શકીશું અને પોતાના સમાજમાં એકબીજાના લગ્ન થશે અને દીકરાઓ કોઈ બાકી નહીં રહે અને માતા પિતાને દુઃખ પણ નહીં થાય. જ્યારે દીકરી ભાગે છે ત્યારે સૌથી લાંછન માતાને લાગે છે કે ભાઈ દીકરીને શું સંસ્કાર આપ્યા છે, પણ દીકરીઓને ફોસલાવી પટાવી અને ભગાડવામાં આવે છે. એટલા માટે અમારે એ કાયદો જોઈએ છે કે માતા પિતાની સહી વગર લગ્ન થાય જ નહીં, બસ એ જ કાયદો જોઈએ છે. ભગવતીબેન પટેલ.
આવેદન અમે પ્રેમ લગ્નનો વિરોધ કરીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. સરકારને એટલી જ માંગ છે કે બધા માતા પિતાના બધા માતા પિતા માતા પિતાની સંમતિથી સંમતિથી જ પ્રેમ લગ્ન કરે. જે તે ગામમાં, જે તે શહેરમાં જ પ્રેમ લગ્ન, જે લગ્ન કરીને આવે એની નોંધણી જે તે ગામ અથવા શહેરમાં જ કરવી જોઈએ અને જેની સાક્ષીમાં સહી થાય એ મોટા ઉંમરવાળા વ્યક્તિની સહી હોવી ફરજિયાત કરો અને પ્રેમ લગ્ન ઉપર સખ્ત વિરોધ અને કાયદાના સખ્ત કાયદાનું નિર્માણ કરો. બસ એટલી જ અમારી માગ છે. મારું નામ પટેલ શ્રદ્ધાબેન, હું વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની મહિલા યુવા મહિલા સંગઠન.
આ રેલી જે છોકરીઓ ભાગીને પ્રેમ લગ્ન કરે છે અને બીજું કે જે અધર જ્ઞાતિમાં પોતાની જ્ઞાતિ સિવાય બીજે જગ્યાએ લગ્ન કરી અને જે છોકરીઓ ભાગી જાય છે તેના માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. બીજું કે ગવર્મેન્ટમાં કાયદામાં જે જગ્યાએ લગ્ન થાય અને છોકરીનું મૂળ વતન જે ગામની હોય એ ગામમાં જ એની લગ્ન નોંધણી થાય એ તે બાબતે અમે આવેદનપત્ર આપેલું છે. તો આ રેલીનું કલેક્ટર સાહેબને અમે બધાએ નિવેદન કરી અને આ રેલી માટે અને છોકરીઓના આ કાયદા નવા લાવવા માટે અને છોકરીઓ ભાગી ના જાય અને તે પોતાના સમાજમાં જ મેરેજ કરે તે માટે આ આવેદનપત્ર આપેલું છે. લગ્ન પ્રકાર લગ્ન કાયદામાં ના સુધારા થાય તો આના કરતાં મોટી રેલી અને મોટા આવેદનપત્ર આપવામાં આવશે અને તેના માટે જે પણ પ્રયત્ન, જે પણ નુકસાન થાય તો પણ સહન કરીને આ કાયદો અમે લાવવા માટે કટિબદ્ધ થયા છીએ. અને આમાં દરેક સમાજના આગેવાનો જોડાયા છે, દરેક સમાજના પ્રમુખો જોડાયા છે. આમાં કોઈ એક સમાજને લઈને આ કાયદો લાવવા માટે નક્કી નથી કરેલો, દરેક સમાજ માટે આ કાયદો લાવવાનો છે. પટેલ પરેશકુમાર, ઈડર ઉમિયા પરિવાર સમાજ પ્રમુખ.